અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત વિવિધ બગીચામાં હવે સિક્યોરિટી ગાર્ડ ફરજિયાતપણે unifrom પહેરવો પડશે. આજે મળેલી સ્ટેન્ડિંગ કમિટીમાં તમામને સૂચના આપવામાં આવી છે કે અમદાવાદ મહાનગરપાલિકા સંચાલિત તમામ બગીચામાં જે પણ સિક્યોરિટી ગાર્ડ હોય તેમણે unifrom પહેરવાનો રહેશે. અગાઉ ઘણા બગીચામાં સિક્યોરિટી ગાર્ડને લઈ અને ફરિયાદ સામે આવી હતી, જેને પગલે સ્ટેન્ડિંગ કમિટીમાં આ નિર્ણય લેવાયો હતો. જોકે આ ઉપરાંત વિવિધ બગીચામાં કસરત કરવા માટેના સાધનો કે તૂટેલી હાલતમાં છે તેને તાત્કાલિકપણે રિપેર કરવામાં આવે તેવી પણ સૂચના આપવામાં આવી છે.
અમદાવાદ મહાનગરપાલિકાની અંદર બસો સિત્તેર કરતાં વધારે garden આવેલા છે. આ garden ની અંદર જીમ અને નાના બાળકોના સાધનો રમવા માટેના આવેલા હોય છે. શિયાળાની અંદર જ્યારે લોકો garden ની મુલાકાત લેતા હોય ત્યારે તમામ સાધનોની ચકાસણી કરવામાં આવશે, તેનું ઓઇલિંગ કરવામાં આવશે અને સહેલાઈથી લોકો એક્સરસાઇઝ કરી શકે અને નાના બાળકો દિવાળીના તહેવારોમાં વેકેશન દરમિયાન જીમ આની અંદર રમી શકે એ માટે તમામ સાધનોની મરામત કરવામાં આવશે. તદુપરાંત ત્યાં આગળ જે સિક્યુરિટી છે એ સિક્યુરિટી પોતાના ડ્રેસની અંદર હાજર રહે. તદુપરાંત એ સિક્યુરિટીની ફિટનેસ પણ તપાસવામાં આવશે.